અમારા માતાજી છે એ માતાજી છે, એ બીજા કોઈ નથી.
નહીં, બસ બીજું કઈ નથી.
એટલે તમે તમારું જ્યાં હાલે છે ને ત્યાં હકારો.
ધર્મ ભાવ પકડી રાખો. બસ
અમને અમારા ગામની અંદર અમને અમારી માટે બેસ્ટ છે, બાપુ છે ને બેસ્ટ છે, બરોબર.
અમારા ગામમાં હનુમાન દાદાને પાણી નથી ભરાવવું. નહીં નહીં, જ્યાં હાલે ના કરો તમે તારે તલગારડામાં નહીં.
એટલે તમે તમારું જ્યાં હાલે છે ને ત્યાં હકારો, અમને કઈ વાંધો નહીં, અમારા ગામમાં રહેવા દો.
મોરારી બાપુના ગામ તલગાજરડામાં swaminarayan સંતોનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. તેમને રોકીને અટકાવીને એ ગામમાં પ્રવેશ ન આપવામાં આવ્યો અને ક્યાંક ને ક્યાંક આ લઈ આને લઈને swaminarayan સંતોમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. એટલે તલગાજરડા ગામમાં swaminarayan સંતોનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ગ્રામજનો દ્વારા એવું કહેવામાં આવ્યું કે ભાઈ, અમે સનાતન ધર્મમાં બરાબર છીએ, અમારે કોઈ પણ વાતચીત તમારી સાથે કરવી નથી. અને સાથે એમ પણ કહ્યું swaminarayan સંતને કે ભાઈ, તમે તમારું જ્યાં ચલાવતા હોય ત્યાં ચલાવો, અમારા ગામમાં કાંઈ જરૂર નથી. સાથે સાથે એમને એવું પણ કહ્યું કે અમારે હનુમાન દાદાને પાણી નથી ભરાવવું, અમારા ગામમાં ન આવો, એમ કરીને swaminarayan સંતને રોકવામાં આવ્યા છે. swaminarayan સંતનો વિરોધ કરવામાં આવ્યો છે. ગ્રામજનોએ ચોખ્ખી ના પાડી દીધી કે ભાઈ, અમારે તમા અમારા ગામમાં તમારી કોઈ જ જરૂર નથી. આ વિડીયો તમે સાંભળો એટલે તમને સ્પષ્ટ ખબર પડશે કે ભાઈ, ગ્રામજનો અને swaminarayan સંત વચ્ચે શું વાત થઈ છે.
અમે તમને વિનંતી કરી, અમારું ગામ તમને કઈ નડવા નથી આવતું. આ જે છે ને અમારા ગામમાં તમે આ બધું રહેવા દો તો સારું.
હાજી,
અમારા ગામમાં સનાતન ધર્મથી ખૂબ હાલે છે. અમે કઈ તમારા મંદિરે આવીને વિરોધ નથી કરતા, વિવાદ નથી કરતા. અમારા ગામમાં રહેવા દો તો સારી વાત છે. હવે પછી અમે બીજી વખત આવીને કઈ તમે બીજી વખત આવો ને અમે કઈ નવું કરીએ તમારી ઉપર, એ અમને અનુકૂળ નથી. તમારું જ્યાં જે હકારો ત્યાં હકારો અમને.
ના એટલે અમને અમે કયું છે ભઈલા, આપનું નામ શું?
હા, વેલજી
વેલજીભાઈ. એટલે આમાં અમે કઈ ખોટી વાત કરતા હોય?
ના, પણ અમે પણ અમે અમારે આ જરૂર જ નથી.
ખોટું નથી.
અમારે અમારા ગામમાંથી
અમારે અમારા ગામની અંદર જે કાંઈ છે ને, અમારા ગામની અંદર જે કાંઈ છે ને અમારો સાંભળ્યો છે, અમારી માટે બેસ્ટ છે. એ સનાતન ધર્મ જ ચલાવે છે.
બેસ્ટ છે. અહીંયા કોઈ કઈ બીજું શીખવાડે છે?
આપણે કઈ નોખાવાળા તો કરવા નથી,
અહીંયાથી ધર્મનું શીખવાડે છે બીજું,
હનુમાન દાદા પાણી
બીજું તો કઈ શીખવાડતા
તો તમે તમારું.
ભરવા કોઈનું જાતા નથી.
નથી.
હાજી,
અમારે હનુમાન દાદા કોઈનું પાણી ભરવા નથી જતા.
હા, અમારા માતાજી છે એ માતાજી છે, એ બીજા કોઈ નથી.
નહીં, બસ બીજું કઈ નથી.
એટલે તમે તમારું જ્યાં હાલે છે ને ત્યાં હકારો.
ધર્મ ભાવ પકડી રાખો. બસ
અમને અમારા ગામની અંદર અમને અમારી માટે બેસ્ટ છે, બાપુ છે ને બેસ્ટ છે, બરોબર.
અમારા ગામમાં હનુમાન દાદાને પાણી નથી ભરાવવું.
ના એટલે
નહીં નહીં, જ્યાં હાલે ના કરો તમે તારે તલગારડામાં નહીં.
એટલે તમે તમારું જ્યાં હાલે છે ને ત્યાં હકારો, અમને કઈ વાંધો નહીં, અમારા ગામમાં રહેવા દો.
ના એટલે આમાં કેવું છે ભૈયા કે અમને હરિભક્તો બોલાવે
નહીં જો એ પછી આમાં વારે વારે થાય ને એટલે બધું જ બોલાવે, પણ તમે અમારા ગામમાં રહેવા દો ને, તમે ત્યાં બોલાવી લો, અમારા
હનુમાન દાદાને પાણી ભરાવે, હરિભક્ત ના તમ તાર
પણ અમારા ગામમાં
ગામમાં
મંદિરમાં હોય અહીંયા
રહેવા જોઈએ.
અમારા ગામમાં રહેવા દો તો
મકાન વેચવું.
એમ નહીં, પણ અમને કોઈક બોલાવે તો પણ અમારે
સારી વાત છે. પણ નહીં, પણ અમારા ગામમાં તમે રહેવા દો, બરોબર.
આમ તલગાડામાં નહીં એમ કહી દેવાનું.
તમે
તલગાડામાં નહીં, તમે કહો તમે તારે રેલના પાટે કરો.
આ સનાતન
એનીવે તમે મંદિર આવજો, આપણે ચર્ચા કરશું.
નહીં, અમારે કઈ કામ નથી, અમે કઈ
મંદિરે શું કે
મંદિરે અમારે તો આવવું જ નથી.
નહીં અમારે કઈ કામ નથી મંદિરે.
આ ગામ સનાતન ધર્મનું છે.
અમારે અહીંયા મંદિર છે, ભોળાનાથ ને કૃષ્ણ ને રામચંદ્ર ભગવાન અમારી માટે બધા કરતા બેસ્ટ છે.
ના, એટલે આપણે આની ચર્ચા માટે મંદિર આવો.
ના ના, અમારે એ સરસા જ નથી કરવી, તમે અહીંયા
મંદિરે આવવાની કોઈ
એ કઈ એ
રહેવા દો.
ચર્ચા જ નથી એમ.
મંદિરનું કામ જ નથી અમારે.
ના, એટલે
અમારી માટે મેં કીધું, અમારી માટે સાંભળ્યો છે બેસ્ટ છે.
જો અમારે કોઈ જાતના
ના, એટલે આપણે.
હનુમાનજી છે, રામજી છે, કૃષ્ણ ભગવાન છે, બધું જ બરોબર છે.
અમારો રામ ને હનુમાન દાદા ને બધા અમારા કામ કરે છે, એ અમારા કામ નથી કરતા.
અમારી માટે માતાજી તે સર્વોપરી છે, ભગવાન રામે સર્વોપરી છે, કૃષ્ણ સર્વ, આ એટલામાં અમને સંતોષ છે, બરોબર.
તમારે તમ તારે તમારે જેને કામ કરાવે એ કરાવો.